મિત્રો, ખ્યાલ છે ને, અષાઢ મહિનો આવી ગયો છે. ગૌરી વ્રત આવવાની તૈયારી જ છે. યાદ છે ને ગૌરી વ્રત ક્યારે આવે છે? ગૌરી વ્રત એક લોકપ્રિય હિન્દુ વ્રત છે, ખાસ કરીને ગુજરાતમાં કન્યાઓ દ્વારા પાલન કરવામાં આવે છે. આ વ્રત સામાન્ય રીતે અષાઢ મહિનામાં શુક્લ પક્ષની એકાદશીથી શરૂ થાય છે અને પાંચ દિવસ સુધી ચાલે છે. બે હજાર પચીસમાં આ વ્રત લગભગ છઠ્ઠી જુલાઈથી શરૂ થશે. આ વ્રતનું મહત્ત્વ એટલું વધારે છે કે શું કહેવું, ભૂલતા નહીં વ્રત કરવાનું. ફરીથી યાદ કરાવી દઉં. ગૌરી વ્રત માતા પાર્વતી એટલે કે ગૌરીજી અને ભગવાન શિવની ભક્તિ માટે કરાય છે. કન્યાઓ આ વ્રત શુભ પતિ અને સુખી દાંપત્ય જીવન માટે કરે છે. એવું માનવામાં આવે છે કે ગૌરી વ્રત કરવાથી ગૌરી માતા જેવા ધાર્મિક ગુણ અને ધીરજ પ્રાપ્ત થાય છે. આ વ્રત ભક્તિ, શૌર્ય, સાધના અને આત્મશુદ્ધિનું પ્રતીક છે. ગૌરી વ્રતની કથા તો યાદ છે ને? એકદમ નાનકડી રીતે કહી દઉં તમને. પુરાણોમાં કહેવાયું છે કે એક રાજાની પુત્રી ખૂબ ધાર્મિક હતી. તેણે ગૌરી વ્રત સાથે ભક્તિપૂર્વક પ્રતિદિન પૂજા કરી. તેને ગૌરી માતાએ કહ્યું કે હું આવા પતિને જ પસંદ કરીશ જે તમારા જેવા ગુણો ધરાવતો હોય. ગૌરી માતા તેની નમ્રતા અને ભક્તિથી પ્રસન્ન થઈને કહ્યું, તું પણ વ્રત કર અને ભગવાન જે શિવ જેવા ગુણવાળા પતિ મળશે. વ્રતના અંતે તેનો વિવાહ રાજકુમાર સાથે થયો, જે શુદ્ધ ચરિત્ર અને બુદ્ધિમાનવાળો હતો. આ વાર્તા શીખ આપે છે કે સ્નેહ, શ્રદ્ધા અને ધીરજથી દરેક વાત સિદ્ધ થાય છે. તો ચલો જાણી લઈએ આ વ્રત કેવી રીતે કરવું. વ્રત કરનારે પાંચ દિવસ દરરોજ સવારે સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર પહેરવા, દરરોજ ગૌરી માતાનું પૂજન કરવું. ઘણા લોકો ઝવેરા પણ વાવે છે, આ ઝવેરાની પણ પૂજા કરવી અને શિવજીની પૂજા પણ કરવી. પાણીના ઘડામાં મોટેરા પાન મૂકી નાળિયેરનું સ્થાપન કરવું. ઘરમાં દીવો પ્રગટાવવો અને અક્ષત, કુમકુમ, ફૂલ નૈવેદ્ય ધરાવવો. ગૌરી માતાની વાર્તાનું પાઠ કરવો. જમવામાં સાત્વિક ખોરાક લેવો. તામસિક ખોરાક જેવું કે લસણ, ડુંગળી, ખાટું વગેરે જે છે એને ટાળવું. આ વ્રત પાંચ દિવસ સુધી ચાલે છે. પાંચમા દિવસે વ્રત પૂર્ણ થાય ત્યારે ઉજાણું કરવામાં આવે છે. સ્ત્રીઓ પીઠલા, ભજીયા, કઢી, પૂરી જેવી ડીશ બનાવે છે, માતાજીને પ્રસાદ ચડાવે છે અને પોતાના મિત્રો, સ્નેહીઓ સાથે એને વહેંચે છે. ઘણી બધી જગ્યાએ તો પૂજા પછી એકબીજાને વ્રત પૂર્ણ થવાનો આનંદ દર્શાવવામાં આવે છે અને એકબીજાના ઘરે જમવા પણ બોલાવવામાં આવે છે. ગૌરી વ્રત એ સ્ત્રી શક્તિ, શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક છે. માતા પાર્વતી જેમ શંકરને પતિ રૂપે મેળવવા માટે તપ કર્યું હતું, તેમ આજની યુવતીઓ આ વ્રત કરીને શુભ જીવન માટે આશીર્વાદ મેળવે છે.